અંકલેશ્વર તાલુકાના જ ગડખોલ ગામ ખાતે અત્યંત પૌરાણિક સિદ્ધેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, ત્યારે આ મંદિરે આવતા તમામ માઈ ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. વર્ષો પહેલાં ગડખોલ ગામે બિરાજમાન શ્રી સિદ્ધેશ્વરી માતાજીના મંદિર પાસેથી મા નર્મદા નદી વહેતી જોવા મળતી હોવાની લોકવાયકા રહેલી છે. સિદ્ધેશ્વરી માતાજી મંદિર સ્થિત 52 ગામના વિવિધ જ્ઞાતિના સમાજની કુળદેવી છે. આ પૌરાણિક મંદિર અંદાજિત 700 વર્ષ કરતાં પણ જૂના હોવાનું જાણવા મળી રહ્યું છે. સિદ્ધેશ્વરી માતાજીના મંદિરની બાજુમાં 37 વર્ષ પૂર્વે યાત્રાધામ અંબાજીથી માતાજીની અખંડ જ્યોત લાવી અહીં શક્તિધામ મંદિરનું પણ નિર્માણ કરાયું છે. પ્રાચીન યાત્રાધામ પૈકી સિદ્ધેશ્વરી માતાજીના મંદિર ખાતે ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવે છે. આદિ અનાદિકાળથી સિદ્ધેશ્વરી માતાજીના મંદિર ખાતે નવરાત્રિમાં ગરબા અને નવચંડી યજ્ઞ સહિત આઠમના મેળાનું આયોજન હાથ ધરવામાં આવે છે. ત્યારે આજ રોજ આઠમ નિમિત્તે નવચંડી યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. માતાજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
સિદ્ધેશ્વરી માત કી જય. અંકલેશ્વર ગડખોલની પાસે ગામમાં જે સિદ્ધેશ્વરી માતાનું મંદિર આવ્યું છે, તે લગભગ 800થી 1000 વર્ષ પુરાણું મંદિર છે. કપિલ મુનિએ અહીંયા આગળ તપસ્યા કરી હતી અને સિદ્ધેશ્વરી માતાને સાક્ષાત અહીંયા સ્વયંભૂ પ્રગટ કર્યા હતા અને સિદ્ધેશ્વરી માતા અહીંના બ્રાહ્મણોના અને આજુબાજુના ગામોના જે કુળદેવી માતા છે, એ કુળદેવી માતા અહીંયા ગડખોલ ગામનું અને જે એમના કુળદેવી છે એમનું ખૂબ સારું એવું રક્ષણ કરે છે. અને સિદ્ધેશ્વરી માતા અમારા સ્વયંભૂ છે. એ સ્વયંભૂ માતા અમારા અહીંયા ગામનું ખૂબ સારું એવું રક્ષણ કરી રહ્યા છે. જય માતા.